પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથેની સંકલન બેઠક યોજાઈ. રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, જામનગર ખાતે જિલ્લાના વિકાસલક્ષી અને વહીવટી કામગીરીનું સમીક્ષા માટે વિસ્તૃત સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે પ્રભારી મંત્રી શ્રી સમક્ષ જિલ્લાના વિવિધ યો- આયોજનના કામો અને યોજનાકીય કામગીરીનો વિગતવાર અહેવાલ રજૂ કર્યો હતો. કલેક્ટરશ્રીએ કમોસમી વરસાદને કારણે ઊભી થયેલી પાક પરિસ્થિતિને, જિલ્લાના વર્તમાન વાવેતર વિસ્તારની સ્થિતિ, રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસીની પ્રગતિ, સુજલામ સુફલામ જળ અભિયાન અને Catch the Rain two point zero અંતર્ગત થયેલી જળ સંરક્ષણની કામગીરી, મનરેગા યોજનાની અસરકારકતા અને જિલ્લામાં પ્રવાસન ક્ષેત્રે થયેલી પ્રગતિ, વહીવટી સુધારણા અંગેની કામગીરી, અનધિકૃત દબાણો દૂર કરવાની ઝુંબેશ, ઓપરેશન સિંદૂર અને ઓપરેશન અભ્યાસ દરમિયાન જિલ્લા વહીવટી તંત્રએ કરેલ સરાહનીય કામગીરી તેમજ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંગે જાણકારી આપી હતી. મંત્રીશ્રીએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ ક્ષેત્રોમાં કરવામાં આવેલા સઘન કામગીરીને બિરદાવી હતી અને બાકી રહેલા વિકાસલક્ષી કાર્યોને નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સંકલન બેઠકમાં સાંસદ શ્રીમતી પૂનમબેન માડમ, મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મહીબેન ગરસર, ધારાસભ્ય સર્વશ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી મેઘજીભાઈ ચાવડા, શ્રી દિવેશભાઈ અકબરી, મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએન મોદી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, આગેવાન શ્રી ડોક્ટર વિનુભાઈ ભંડેરી અને શ્રીમતી બીનાબેન કોઠારી સહિત સંકલન સમિતિના સૌ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.